આજરોજ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ઢોરવાડો બનાવવાનો મુદ્દો ફરી કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર તેરમાં સરદાર માર્કેટ પાસે પાલિકા દ્વારા ઢોરવાડો બનાવવાની હિલચાલ શરૂ થતાં સામાન્ય સભામાં કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા વિરોધ નોંધાવ્યો હતો અને એક તબક્કે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી, જેને વિસ્તારના જ અન્ય ભાજપના કાઉન્સિલર ધર્મેશભાઈ પટની અને જ્યોતિબેન પટેલ દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું હતું અને આ ઢોરવાડો ત્યાં ના બને તે બાબતે તેમણે પણ માંગ કરી હતી. તમામ તરફથી રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારની આજુબાજુ સ્કૂલો અને રહેણાંક વિસ્તાર છે અને જો ઢોરવાડો બનાવવામાં આવશે તો લોકોને તકલીફ પડશે. એક તબક્કે આંદોલન કરવા પણ સ્થાનિકો તૈયાર હોય તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
આજુબાજુ ચાર ચાર સ્કૂલો આવી છે, હજારો બાળકો સ્કૂલમાં ભણતા હોય છે, રેસિડેન્ટ વિસ્તાર છે, લોકો રહેતા હોય છે અને હજારો ગાયો તમે તે પૂરી રાખો, ગાયો મરી જાય, દુર્ગંધ મારે, રોગચાળો ફાટી નીકળે, કોઈક દિવસ ગાયો અંદરથી છટકી જાય તો રસ્તા પર નાના મોટા એક્સિડન્ટો થાય, નાના બાળકો સ્કૂલમાં આવતા હોય. એટલે એ બધી તમામ જવાબ અમે રજૂઆતો કરી સભામાં, તો કમિશનરશ્રી અને સાથે સાથે અમારા સાથી કાઉન્સિલરો બી અમને.